જેને કાંઈ નથી કરવું, કરે છે ને કરવા નથી દેવું. અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય, આયોજન કરતું હોય, કદાચ એની ભૂલ થતી હોય તો સમાજે સ્વીકારવી પડશે. બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપમાં મોબાઈલમાં મેસેજ નાખવા કે એ ભેગા થયા તા હવે કાંઈ નહીં, ઈથાઓ સમાજમાં બેંકની શિબિર હતી ને ખાઈને વે ગયા, તું કાલથી કે રેલ તો અમે હેઠા બેઠા જાવ. તમે કરો તો ખરા, તમારે કરવું હોય તો કરવાનું, દેવું નથી કોઈને. અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે. આ સમાજની મોટા મોટી કમનસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરજો, કારણ કે આવનારા દિવસો એને કઈ સમાજ માટે ખરાબ આવી રહ્યા છે. કીધું ને કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી છે અને કદાચ નેતૃત્વ કરતા છે તમારાથી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે, કરી છે એટલે કદાચ થાય. અને હમણાં હું ન કરું બીજાની જેમ કઈ બી બેઠા રહી અને જ્યાં પણ એવો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક ધારાસભ્ય તરીકે રિબિન કાપડ મારે જવાનું ને બીજો કોઈ આવવાનું છે તમારે કાપી જવાનું, અમારે કોઈ દી ભૂલ ન થાય. અમારે સારું કામ કરવાના પ્રયત્નો કરી છે એટલે કદાચ ભૂલ થાય. કીધું કે આ વખતે જામકંડોરણાના આંગણે પાંચસો ને એક દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે જેવું છે કે ઇતિહાસ બનવાનો છે હમણાં જામકંડોરણાના આંગણે કે પાંચસો ને એક દીકરીઓનો લગ્ન એટલે કઈ સામાન્ય લગ્ન નહીં. ગઈ વખતે ત્રણસો ને એકાવન તમે જોયા છે, બધા અહીંયા આવ્યા છો. એટલે મારી દીકરીના લગ્ન ન થાય ને એવો ઠાઠમાંથી દીકરીઓના લગ્ન કરવા માટે જઈશું. ચારસો એકાવન કીધું, ચારસો એકાવન પૂરા થઈ ગયા, પાંચસો એક જાહેરાત કરી મેં બે દિવસ પહેલા, આજે ચારસો નેવું નામ પૂરા થઈ ગયા બે દિવસમાં. હવે મને કે વધારવાના છે, હવે હમાય એમ નથી. પણ આવડું મોટું ભવ્ય આયોજન એક સમાજ માટે કરવા માટે જઈએ અને કદાચ ત્યાં કદાચ થતું છે ને તો કદાચ એક બે મુશ્કેલી ખામી અમારી રહી જતી હશે, તો કરી છે એટલે રે, બાકી નથી કરવું એનાથી કાંઈ નથી થતું. એવા નડિયા ગણવા વાળા જે લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈએ પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં અટકા નાખવાનું બંધ કરી દેજો, નકર તાકાતથી સમાજનું નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે, પરિણામ આપતા આવ્યું છે, એમ પછી હવે વચ્ચે આવ્યા એના પછી મારે હિસાબ કરવા ન પડે, એ મેદાનમાં મારે ઉતરવું ન પડે, નથી ઉતરવું સમાજની વાત આવે છે ત્યાં સુધી. પણ કીધું કે છેલ્લે એન્ડ સુધીમાં મને જો હેરાન કરવાના પ્રયત્નો કરવાના ટોટકે નક્કી કરી લીધું હોય છે તો પછી હું રાજકીય માણસ છું છેલ્લે સામે વાર કરતો જ મને આવડે જ છે, કદાચ કદાચ એ સમય આવે ત્યારે મારે મેદાનમાં ઉતરવું ન પડે. એટલા માટે જે જેનું સારું કામ કરતા એને મુબારક.